surat શહેરના અઠવા પોલીસ મથકની હદમાં રહેતા પરિવારની સગીરા સાથે બળજબરીથી પાડેલા ફોટાને લઈને લગ્ન માટે દબાણ કરી સગીરાની સગાઈ તોડાવી નાખવા ગેસગન બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપનારા એવા માથાભારે આરોપીને ગેસગન, એરગન અને ચપ્પુ તથા છરા સાથે અઠવા પોલીસે ઝડપી પાડ્યો છે. અઠવા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ચોક બજાર સાગર હોટલની ગલીમાં રહેતા પરિવારની સગીરા સાથે જબરજસ્તી બળજબરીથી સેલ્ફી પાડી તેને સાથે લગ્ન કરવા માટે માથાભારે વરિયાવી બજાર ખાતે આવેલા મક્કા પેલેસમાં રહેતો મોઇન ઇમરાન ચક્કીવાલાને ધમકી આપતો હતો. છેલ્લા ત્રણ વર્ષથી માથાભારે મોઇન ચક્કીવાલાની ધમકી વચ્ચે પરિવાર તેમની પુત્રીની સગાઈ કરાવી નાખી હતી. જોકે આ સગાઈ તોડી નાખવાનું કહી આરોપી માથાભારે મોઇન ચક્કીવાલા તેમના ઘરે પહોંચી ગયો હતો અને ત્યાં ગેસ ગન બતાવી જો સગાઈ નહીં તોડે તો જોવા જેવી થશે તેવી ધમકી આપી હતી. આ મામલે સગીરાની માતે અઠવા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા તાત્કાલિક અઠવા પોલીસે તપાસ હાથ ધરી ગેસ ગન બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપનાર માથાભારે વરિયાળી બજાર હોડી બંગલા ખાતે આવેલા મક્કા પેલેસમાં રહેતા મોઇન ઉર્ફે આમદ મોહમ્મદ ઇમરાન મોહમ્મદ યાકુબ ચક્કીવાલાને ઝડપી પાડી તેની પાસેથી ગેસ ગન તથા એરગન અને ચપ્પુ તથા છરા કબજે લઈ તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરી છે.